હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujarati માં. આજના વિડીયોમાં જાણકારી મેળવશું કે ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જોઈન્ટ એકાઉન્ટનું સિંગલ એકાઉન્ટ કેવી રીતે કરવું, એટલે કે કોઈપણ ખાતામાંથી નામ કમી કેવી રીતે કરવું. એની માટે તમારે જે સ્ક્રીન ઉપર એક ફોર્મ દેખાય છે એ ફોર્મ ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ખાતામાંથી તમારે મેળવી લેવાનું રહેશે. આ ફોર્મ અલગ અલગ ભાષામાં અવેલેબલ છે, જે પણ ભાષામાં તમારે ભરવું હોય એ ભાષામાંથી તમે ફોર્મ મેળવી શકો છો. મેં અત્યારે ગુજરાતી ભાષા પસંદ કરેલી છે એટલા માટે પૂરેપૂરું ફોર્મ ગુજરાતી ભાષામાં આપેલું છે. તો શરૂઆત કરીએ કે આ ફોર્મ કેવી રીતે ભરવું. તો સૌથી પહેલાં ઉપર લખેલું છે પૂરું નામ, તો વ્યવસ્થિત રીતે અહીંયા પૂરેપૂરું તમારું નામ લખવાનું રહેશે. ત્યારબાદ લખેલું છે સરનામું, તો અહીંયા તમારું વ્યવસ્થિત રીતે સરનામું લખવાનું રહેશે. ત્યારબાદ છે મોબાઈલ નંબર અથવા તો ફોન નંબર, તો અહીંયા તમારો ફોન નંબર અથવા તો મોબાઈલ નંબર લખી શકો છો. ત્યારબાદ લખેલું છે તારીખ, તો અહીંયા વ્યવસ્થિત રીતે જે દિવસે તમે ફોર્મ સબમિટ કરો છો બેંકમાં એ દિવસની તમારે અહીંયા તારીખ લખવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો લખેલું છે પ્રતિ manager Shri, State Bank of India, Vinchhiya શાખા. મેં આ ફોર્મ વિછિયા શાખામાંથી લીધેલું છે એટલા માટે ઓલરેડી અહીંયા વિછિયા શાખા લખેલું છે. જે તમે ફોર્મ મેળવો છો એ ફોર્મમાં જો શાખાનું નામ ન લખેલું હોય તો તમારી જાતે તમે શાખાનું નામ લખી શકો છો. હવે ફોર્મમાં તમે આગળ જોશો તો લખેલું છે માનનીય સાહેબ શ્રી, વિષય સેવિંગ અથવા તો કરંટ અથવા તો ટર્મ ડિપોઝિટ ખાતા નંબર ખાલી જગ્યા નીચે આપેલ સૂચના મુજબ કાર્ય કરવા વિનંતી. તો અહીંયા વ્યવસ્થિત રીતે તમારો એકાઉન્ટ નંબર એટલે કે ખાતા નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. સારા અક્ષરે ખાતા નંબર લખી દેવો. ત્યારબાદ આગળ જોઈએ તો લખેલું છે મારા અથવા તો અમારા નામે આપશ્રીની શાખામાં ખાતા નંબર ખાલી જગ્યાથી ચાલે છે, જેમાં અમારી જરૂરિયાતને અનુલક્ષીને નીચે જણાવેલ સૂચના મુજબ અમલ અથવા તો ફેરફાર કરશો જી, જે અંગેની સઘળી જવાબદારી અમારી રહેશે. તો અહીંયા પણ વ્યવસ્થિત રીતે તમારો એકાઉન્ટ નંબર એટલે કે ખાતા નંબર લખવાનો રહેશે. આ ફોર્મની મદદથી તમે ઘણી બધી બીજી સુવિધાનો પણ લાભ લઈ શકો છો, પરંતુ આજના વિડીયોમાં આપણે જાણકારી મેળવશું કે નામ કમી કેવી રીતે કરવું. તો અહીંયા વ્યવસ્થિત રીતે બંને જગ્યાએ તમારો એકાઉન્ટ નંબર લખાઈ જાય. પછી તમે ફોર્મમાં થોડું નીચે જોશો તો તમને અહીંયા જોવા મળશે સાતમા નંબરનું જે ઓપ્શન છે તેમાં લખેલું છે અમારા ખાતામાંથી ખાલી જગ્યાનું નામ કમી કરશો જી, હવે પછીની ખાતાની લેવડ દેવડ ખાલી જગ્યા મારફતે થશે. તો સાતમા નંબરનું ઓપ્શન છે એની ઉપર તમારે ટીક કરવાનું રહેશે અને લખેલું છે અમારા ખાતામાંથી. હવે જેમનું નામ કમી કરવાનું છે, જોઈન્ટ એકાઉન્ટ છે, સિંગલ એકાઉન્ટ બનાવવું છે, તો જેમનું નામ કમી કરવાનું છે એમનું વ્યવસ્થિત રીતે આ પહેલી ખાલી જગ્યામાં લખવાનું રહેશે અને જેમનું નામ બાકી રહે છે, જેમના નામે હવે એકાઉન્ટ ચલાવવાનું છે, એમનું નીચેની જે ખાલી જગ્યા છે એમાં વ્યવસ્થિત રીતે નામ લખવાનું રહેશે.
તો આવી રીતે બંને જગ્યાએ તમારે નામ વ્યવસ્થિત રીતે લખવાના રહેશે. બીજું આ ફોર્મમાં કશું ભરવાનું નથી. આ બીજા ઘણા બધા ઓપ્શન છે એ બીજી સુવિધાનો લાભ લેવા માટે છે, પરંતુ અત્યારે આપણે ડિટેલ જોતા નથી. તો આવી રીતે વ્યવસ્થિત રીતે નામ લખાઈ જાય પછી તમારે બીજું કંઈ આમાં લખવાનું છે નહીં. અને આ ફોર્મની સાથે તમારું જે જોઈન્ટ એકાઉન્ટ છે એ બંને જોઈન્ટ એકાઉન્ટના તમે જે નામ છે એમના આધાર કાર્ડની ઝેરોક્ષ જોડી શકો છો. તો આ ફોર્મ અને બે આધાર કાર્ડની ઝેરોક્ષ જોડીને તમે બેંક આપી દેશો તો જેમનું તમારે નામ કમી કરવાનું છે એ નામ કમી થઈ જશે અને તમારું સિંગલ એકાઉન્ટ થઈ જશે. તો આવી રીતે તમે સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયામાં નામ કમી કરાવી શકો છો. જો મિત્રો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું આન્સર આપીશ. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.